કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું ક્રિયાઓ સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે. SMILE smile એટલે મરકવું. LAUGH laugh એટલે હસવું. CRY cry એટલે રડવું. THROW throw એટલે ફેંકવું. CATCH catch એટલે પકડવું. KICK kick એટલે લાત મારવી. SHOOT shoot એટલે નિશાન તાકવું. CLAP clap એટલે તાળી પાડવી. BOX box એટલે મુક્કાબાજી. COOK cook એટલે રાંધવું. EAT eat એટલે ખાવું. DRINK drink એટલે પીવું. STAND stand એટલે ઊભા રહેવું. PLAY play એટલે રમવું. WALK walk એટલે ચાલવું. RUN run એટલે દોડવું. JUMP jump એટલે કૂદવું. DANCE dance એટલે નાચવું. READ read એટલે વાંચવું. WRITE write એટલે લખવું. SLEEP sleep એટલે સૂવું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you.